થાક ઉતરતો જ નથી, કામ કેટલા છે.
એ કિસુ.
બોલો.
આ દિવાળીમાં આપણે ઘર સાફ નહીં કરવાનું? આજુબાજુ વાળા બધાએ ઘર સાફ કરી નાખ્યું, તને એમ નહીં થતું કે લાય હું ઘર સાફ કરવા કાઢું?
મમ્મી, એ બધા તો કરે, મને યાર નવરાત્રીનો હજી થાક જ નથી ઉતરો, એટલા હાથ પગ દુખે છે, આમાં હું શું કરું યાર?
તને તો રોજ હાથ પગ દુખતા જ હોય છે, ખબર નહીં નવરાત્રીમાં 9 દિવસ ક્યાંથી એનર્જી આવી જાય છે કૂદકા મારવાની, ત્યારે તો કઈ નહીં દુખતું.
ત્યારે મને દુખતા જ હોય છે, પણ મને શોખ છે એટલે હું ગરબા ગાઉં છું મમ્મી.
તો એવું સમજજે, મને ઘર સાફ કરવાનો શોખ છે.
અરે જાવ જાવ, એવો તો કોઈ શોખ હોય ઘર સાફ કરવાનો? હું શું કહું, આપણે એક કામ વાળી રખાઈ લઈએ ઘર સાફ કરવા માટે.
અરે હું તો એવું વિચારતી હતી કે આ વખતે છે ને દિવાળીએ તને સોનાનો ચેન કરાવી દઉં, પણ આ ઘર સાફ કરવા બહાર કરાવીશું ને કામવાળી રાખશું ને તો તારા પપ્પા હા નહીં પાડે સોનાનો ચેન કરાવવાની, નકર કરાવી જ દેવાની હતી આ વખતે તો.
અરે મમ્મી, હું શું કહું છું, આપણે એવા ખોટા ખર્ચા ન કરાય કામ વાળી રાખી, એના કરતા હજુ મોડું નથી, હું ઘર સાફ કરી નાખું અને છે ને હું ઉપરથી ટેબલ ને એવું લેતી આવું, ઘર સાફ કરી નાખું.
પણ તને પગ દુખે છે ને?
મમ્મી, એની તો હું દવા લઈ લઈશ, હમણાં પેન કિલર મંગાવી લઉં છું મિત પાસેથી અને એ ખાઈ લઈશ એટલે મને સારું લાગશે. હું ટેબલ ને એવું લેતી આવું.
હા જા લેતી આય. હા, હવે આ છે ને ઘર તો સાફ કરી દેશે, હવે શાંતિ, ઘર સાફ કરશે એટલે પછી છે ને જોયું જશે શું કરવું સોનાની ચેનનું. અત્યારે તો સાફ કરાવી લઉં ઘર.